Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ એડિશનલ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટનો મહત્વનો ચુકાદો. અગિયાર માસ પૂર્વે નોંધાયેલ અપહરણ અને પોક્સો બળાત્કારના ગુનામાં આરોપી સહિત ગુનામાં મદદ કરનાર આરોપીના પિતા અને ભાઈને પણ કોર્ટે વીસ વર્ષની સજા અને તેત્રીસ હજારનો દંડનો હુકમ કર્યો. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસ એટલે કે અગિયાર માસ પૂર્વે નોંધાયેલા અપહરણ અને પોક્સો બળાત્કારના ગુના સંદર્ભના કેસ, જેની બનાવ હકીકતમાં આરોપી યુવક અલ્તાફ લતીફભાઈ સૈયદ ડભોઈ વિસ્તારમાંથી સત્તર વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ભગાડી ગયો હતો. આ બનાવના યુવકના પિતા લતીફભાઈ અબ્દુલ રહેમાન સૈયદ અને યુવકનો ભાઈ સરફરાઝ લતીફભાઈ સૈયદ નાઓ દ્વારા આરોપીનો ગુનો કરવામાં મદદ કરી હોય ત્રણેય આરોપીઓ સામે ડભોઇ એડિશનલ ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં જજ એચજી વાઘેલા નાઓ સમક્ષ કેસ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખી ત્રણેય આરોપીઓને કોર્ટે વીસ વર્ષની સજા, તેત્રીસ હજારનો દંડ ભરવા હુકમ કર્યો હતો. ડભોઈ કોર્ટે અત્યાર સુધીમાં પ્રથમ ચુકાદો આપ્યો, જેમાં આરોપી સહિત આરોપીને મદદ કરવા સંદર્ભે તમામ આરોપીઓને એક સરખી સજા ફટકારાઈ છે, જ્યારે સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો કોર્ટ દ્વારા અપાયો છે.
આજથી અગિયાર માસ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ફરિયાદીની ભોગ બનનાર દીકરી ઉંમર વર્ષ સત્તર તથા બાર દિવસ નાનીને આરોપી અલ્તાફ લતીફ સૈયદ નાઓ લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાવી ભગાડી લઈ ગયેલ અને તેઓના પિતા લતીફ ખાન અબ્દુલ રહેમાન સૈયદ તેમજ સરફરાજ ખાન લતીફ ખાન સૈયદ નાઓને મળતા તેઓએ ભોગ બનનાર તથા આરોપી અલ્તાફ નાઓને ભાડેથી મકાન અપાવેલ, જે મકાનમાં આરોપી અલ્તાફ નાઓએ ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરેલ, જે અંગેનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા તમામ આરોપીઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ અપહરણ કરવા બદલ પાંચ વર્ષની કેદ તેમજ પાંચ હજાર દંડ તેમજ ભોગ બનનાર સગીર બાળા ઉપર અવારનવાર બળાત્કાર કરવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. આમ સગીર બાળા ઉપર બળાત્કાર કરનાર તેમજ તેમાં આશરો આપનાર વ્યક્તિઓ વ્યક્તિઓમાં ભય વ્યાપે તે પ્રમાણેનો ઉદાહરણરૂપ ચુકાદો નામદાર કોર્ટે આપેલ છે.